મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર ધોળુ અને પીએસઆઈ જાડેજા અને પોલીસ કર્મીઓ વચ્ચે આપસમાં ધૂળેટીનું પર્વ ઉલ્લાસથી ઉજવાયું. મુન્દ્રાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ધૂળેટીનું પર્વ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે અદ્ભુત રીતના આનંદ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર ધોળુ, પીએસઆઈ જાડેજા અને અન્ય પોલીસ સ્ટાફ, જેમાં ડી સ્ટાફ સહિતના અન્ય પોલીસ કર્મચારીઓએ એકબીજાએ પોતાનો હોદ્દો અને મન મૂકીને હોળી ધૂળેટી રમ્યા હતા. ખાસ કરીને પોલીસ પરિવાર વચ્ચે એક આત્મીયતા, એક નિખાલસતા અને એક આપસનું જે નિજીપણું છે તે ખાસ જોવા મળ્યું હતું. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પોલીસ ઇન્સ્પેક્ટર ધોળુ અને પીએસઆઈ જાડેજાએ જણાવ્યું હતું કે આખરે પોલીસ પણ એક માનવ છે, તેમને પણ પરિવારની લાગણી હોય છે. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને સદાય રક્ષણ માટે સજ્જ રહેતા આ પોલીસ પરિવાર પોતાના કર્મચારી પરિવારજનો સાથે હોળી અને ધૂળેટીનું પર્વ આનંદ અને ઉલ્લાસ ઉમંગ સાથે ઉજવવામાં આવ્યું હતું. પોલીસ સ્ટેશન ખાતે એકબીજા પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ મન મૂકીને ધૂળેટીનું પર્વ રમ્યા હતા. એકબીજાને કલર ગુલાલ ઉડાડી સૌ કોઈએ ધૂળેટી અને હોળીની શુભકામના પાઠવવામાં આવી હતી અને હોળી ધૂળેટીના ઉજવણીમાં સૌ કોઈ લોકો તલ્લીન બની ગયા હતા. ખાસ કરીને કંકુ તિલક કરીને સૌ પ્રથમ શુકન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મન મૂકીને કલરથી સૌ પોલીસ પરિવારોએ આ પર્વ ઉજવ્યો હતો.